તો રાજ્યમાં અનરાધાર વરસાદથી ખેડૂતો સહિત માછીમારોને પણ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. પોરબંદરમાં ફિશિંગ ઉદ્યોગને અંદાજે પચાસ કરોડ જેટલું નુકસાન થયું છે. સમુદ્રમાં માછીમારી કરવા ગયેલા માછીમારોને પરત બંદરે આવવા માટે ભારે નુકસાની વેઠવી પડી હતી. તો વરસાદને કારણે સરકારે પરત ફરવાની સૂચના આપી હતી.
માછીમારી કરતી ફિશિંગ બોટો ને જ્યારે આટલી મોટી નુકસાની જાય ત્યારે સરકારે તેમના પણ એ સર્વે કરાવી અને માછીમારોને કંઈ પણ વળતર ચૂકવવું જોઈએ, જેનાથી માછીમારી અવડો મોટો Gujarat નો માછીમારી વ્યવસાય છે અને Porbandar નો તો અમારો જીવાદોરી સમાન આ જે માછીમારી ઉદ્યોગ ચાલે એને ટકાવી રાખવા માટે જો સરકાર મદદરૂપ નહીં થઈ તો આવનારા દિવસોમાં અમારા માછીમારી વ્યવસાય છે અને અમારા માછીમારો છે એ બિલકુલ ભાંગી પડશે અને તે બેરોજગાર થઈ જશે.
ખેડૂત અને એનું ખેતીનો પાક નષ્ટ પામે છે વરસાદથી કે કોઈ પણ કારણોથી, તો એને એનું વળતર આપવામાં આવે છે તાત્કાલિક સર્વે કરીને. તો માછીમાર પણ એ દરિયાઈ ખેડૂત છે, એ પણ એ દરિયો ખેડવા ગયેલા હતા, ત્યારે એને પરત બોલાવ્યા ત્યારે એને એનો બિઝનેસ, એની ખેતીવાડી એમ દરિયો ખેડવાનું મૂકી અને પરત આવ્યા, એમાં દોઢથી બે લાખનું નુકસાન ગયેલ છે. એ અમે Porbandar નો હિસાબ કરીએ તો આશરે પચાસ કરોડની ઉપર ખર્ચો ખાલી Porbandar નો. એમ સમગ્ર Gujarat નો હિસાબ કરીએ તો સમગ્ર Gujarat માં પણ ચારસો કરોડ જેવું નુકસાન ગયું છે.